"મધ્યજીવનમાં સ્વસ્થતાની ખોજ" આ 5 દિવસની સિરીઝમાં આપનું ફરીથી સ્વાગત છે સખીઓ. આજનો દિવસ બીજો, ગરિમા સાથે ગતિ, આ છે આપણું શીર્ષક, એટલે કે શારીરિક સક્રિયતાને અપનાવવી. આજે આપણે વ્યાયામ અને ગતિના જાદુઈ ફાયદાઓની ચર્ચા કરીશું. સખીઓ, જ્યારે વ્યાયામ કે કસરત વર્ડ આવે છે ને, ત્યારે આપણે વિચારીએ છીએ કે અરે ભાઈ, અત્યાર સુધી તો બહુ કામ કર્યું છે અને હવે થોડો આરામ કરવાનો ટાઈમ આવ્યો છે, તો આ કસરત બસરત આપણાથી નહીં થાય, ખરું ને? અને અમે ઘરના બીજા બધા કામકાજ તો કરીએ જ છે ને, એમાં અમને કસરત થઈ જાય છે. સખીઓ, આરામ ઘણો જ મહત્વનો છે, પરંતુ આપણા સ્નાયુઓ નબળા ન પડી જાય, નસો ન બંધાઈ જાય, શરીર ન અકળાઈ જાય, એ માટે શરીરને કોઈને કોઈ રીતે પ્રવૃત્તિમય રાખવું ખૂબ જરૂરી છે. ઘરની પ્રવૃત્તિઓ તો છે જ, પણ મધ્યાવસ્થામાં શરીરને લચીલું રાખવા માટે થોડા અલગ પ્રકારના વ્યાયામની અને ગતિમાં એટલે કે મુવમેન્ટમાં રહેવાની પણ જરૂર પડે છે. તો ચાલો આજે જાણીએ કે શા માટે એ મહત્વપૂર્ણ છે. આપણી સાથે ઘણીવાર એવું બને છે કે આપણે મનથી તો ઘણું બધું કરવા ઈચ્છતા હોઈએ છીએ કે આ સાફ કરી નાખું, આટલું કામ કરી નાખું, પણ ઘણીવાર આપણું શરીર સાથ નથી આપતું અને આપણને હતાશ કરે છે અને આપણો મિજાજ બી બગાડે છે, એટલે કે આપણો મૂડ ખરાબ થઈ જાય છે. તો નિયમિત વ્યાયામ આપણા સ્નાયુઓને મજબૂત બનાવે છે, હૃદયના આરોગ્યને આધાર આપે છે અને સાથે આપણા મિજાજને પણ સુધારે છે. અને મધ્યાવસ્થામાં આ ત્રણે ત્રણ ખૂબ જ આવશ્યક છે. એની સાથે જ શારીરિક પ્રવૃત્તિ એટલે કે મુવમેન્ટ સ્વસ્થ વજન જાળવવામાં આપણી મદદ કરે છે, હાડકાની ઘનતા સુધારે છે અને શરીરનું લચીલાપણું અને સંતુલન જાળવી રાખવામાં આપણી મદદ કરે છે. તો ચાલો આપણે જોઈએ કે આપણે કેવી રીતે કરીએ. સૌ પ્રથમ તો તમે મનોરંજક વ્યાયામને પસંદ કરો. તમને ગમતી કોઈ પણ કસરત કે જે તમને આનંદ આપતી હોય કરવામાં, તમારા પર પનિશમેન્ટ હોય એવી શરૂઆતમાં પસંદ ન કરો. જેમ કે ઝડપથી ચાલવું, યોગના આસનો કરવા, કોઈ તમે ડાન્સ શીખતા હો તો એ ડાન્સ કરો, અથવા તો કોઈ પણ સંગીત ઉપર ડાન્સ કરો. કંઈ નહીં તો આપણા ગરબા ગાવા કે બોલિવૂડ ડાન્સ, બોલિવૂડ મ્યુઝિક મૂકીને એના પર ડાન્સ કરો, કંઈ પણ તમે કરી શકો છો. બીજું, એક રૂટીન બનાવો, એક નિયમ બનાવો કે અઠવાડિયાના મોટા ભાગના દિવસોમાં, જેમ કે ઓછામાં ઓછા 3થી 5 દિવસ પકડો, ઓછામાં ઓછી 15થી 20 મિનિટ વ્યાયામનો લક્ષ્ય રાખો. સવારમાં પાર્કમાં ચાલવા જવું અથવા સાંજે જવું અથવા તો યોગનું સેશન, એનાથી તમે શરૂઆત કરી શકો છો. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે શરૂઆત નાની કરો, કારણ કે આપણો આશય છે કે આપણે તેને રોજ કરી શકીએ, ખરું ને? જેમ કે શરૂઆતમાં ફક્ત 5 મિનિટથી શરૂ કરો, પછી આવતા અઠવાડિયે તમે એને 10 મિનિટ લઈ જાઓ, પછી 15 મિનિટ, અને એવી રીતે તમે 30 મિનિટ સુધી પહોંચી શકો છો. પણ જો શરૂઆતમાં જ તમે સીધું અડધો કલાકથી ચાલુ કરશો તો શક્ય છે કે બહુ જલ્દી તમે એને અધવચ્ચેથી છોડી દેશો. માટે શરૂઆત નાની અને હળવી પ્રવૃત્તિથી કરો. એના પછી આવે છે મજબૂતીની, સ્ટ્રેન્થનિંગની તાલીમ.
સખીઓ, આપણો જે આ મધ્યાવસ્થાનો સમય છે ને, એક ટ્રાન્ઝિશન એટલે કે મહત્વપૂર્ણ પરિવર્તનનો તબક્કો છે, કેમ કે આ દરમિયાન મેનોપોઝને લઈને આપણા જે અમુક અંતઃસ્ત્રાવ છે એ જે આપણા હાડકા માટે જરૂરી છે તે ઘણીવાર અટકી જાય છે. અને તમે નોંધ્યું હશે કે આ પડાવ પર ઘણી આપણી સ્ત્રીઓ, મહિલાઓને ગોઠણના તેમજ કમરના દુખાવાના પ્રોબ્લેમ્સ વધી જાય છે. ફ્રેક્ચર થવાના, હાડકા બરડ થવાના ઘણા કિસ્સા સાંભળવા મળે છે. તો આ સમયમાં આપણે આપણા સ્નાયુઓને મજબૂત બનાવીને આપણા હાડકાઓનું રક્ષણ કરી શકીએ છીએ અને એ આપણે કરી શકીએ સ્નાયુ અને હાડકાની મજબૂતી માટેની સરળ સરળ કસરતોનો સમાવેશ કરીને. અગેન સખીઓ, હું સમજી શકું છું કે દરેક માટે જીમમાં જવું શક્ય નથી, પણ તમારા માટે કંઈ અમુક સરળ વ્યાયામ છે તે તમે ઘરે પણ કરી શકો છો અને એ જીમ જેટલી જ ઇફેક્ટ તમને આપી શકે છે. તો પેલી એક નાની કસરત છે કે દિવાલ પર તમે ધક્કો મારીને તમે પુશઅપ્સ કરી શકો છો, કે તમારે એના માટે નીચે સૂઈને જો તમે ન કરી શકતા હોય તો વાંકા વળીને તો તમે દિવાલ પર પોતાની જાતને હાથ ટેકવીને તમે આગળ પાછળ થઈને તમે પુશઅપ્સ કરી શકો છો. બીજું, જો તમને કમરનો કે ગોઠણના પ્રોબ્લેમ્સ હોય તો તમે બીજું કઈ સૂર્ય નમસ્કાર કે એવી સૂઈને ન કરી શકતા હોય તો ખુરશી પર બેઠા બેઠા પણ તમે આ કસરત બહુ આસાનીથી કરી શકો છો. તમને ઓનલાઈન આની ઇન્ફોર્મેશન મળી જશે. અને બીજી પગની અને ઉપરના હાથની ને એ બધી કસરત આરામથી તમે ખુરશી પર બેઠા બેઠા કરી શકો છો, જેનાથી તમને તમારી કમરને પણ નુકસાન નહીં થાય, તમારા ગોઠણોને પણ તકલીફ નહીં થાય. એના પછી છે કે આપણા બાવડા, આપણા જે મસલ્સ છે એને પણ મજબૂતી આપવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણી ઘણી બધી ચરબી અને આપણા મસલ્સ અહીંયા જમા થાય છે. તો એના માટે થઈને તમે જો આપણી પાસે ડમ્બેલ્સ ના હોય તો કોઈ વાંધો નહીં, પાણીની બોટલ હોય 1 લીટર, 1.5 લીટર, તમે જે પકડી શરૂઆત કરી શકતા હોય અડધો લીટર, એને તમે ડમ્બેલની જેમ ઉપયોગ કરીને તમે ઉપર નીચે કરી શકો છો અને એનાથી પણ તમે આસાનીથી ડમ્બેલ જેવી જ કસરત તમે કરી શકો છો. એના પછી છે એ જે ઘરમાં કે તમારે બિલ્ડિંગમાં કે સોસાયટીમાં દાદરા ચડઉતર કરવાની, જીના ચડઉતર કરવાની. સખીઓ, આ સાચું કહું કે આ મારો જાત અનુભવ છે કે આ કસરતે મને મારું પોતાનું વજન ઉતારવામાં, મારી શુગરને કંટ્રોલ કરવામાં બહુ જ મદદ કરી છે. તો તમે રોજના શરૂઆત 5 દાદરાથી કે 10 દાદરાથી કરી શકો, કે તમે 5 દાદરા ચડો ઉતરો, વધારતા વધારતા 15-20 સુધી કરો. એટલે અને ધ્યાન રાખો કે તમને હાંફ ન ચડે, તમને તકલીફ ન થાય. તો આ ખૂબ જ ઇઝી અને ખૂબ જ ઇફેક્ટિવ કસરત છે જો તમે કરી શકો તો.
અને અત્યારે તો શું કહું કે સોશિયલ મીડિયા ખજાનો છે. તમને યુટ્યુબ પરથી કે એટલી બધી સરળ સરળ અને તમને અનુકૂળ આવે એવી કસરતો મળી શકે છે, તો તમે એને જરૂરથી અજમાવી શકો છો. એના પછી એક બની શકે તો એક પ્રેરણાયુક્ત વાતાવરણ બનાવો. કહેવાય છે ને કે એકલા એકલા કરવાનો કંટાળો આવે, પણ આપણે વાદે વાદે ઘણું બધું કરી નાખીએ છીએ. તો શક્ય હોય તો એવા ગ્રુપમાં જોડાઓ, ભલે તે ઓનલાઈન હોય કે ઓફલાઈન હોય, કોઈ પણ હોઈ શકે છે. કે એક તો ત્યાં તમને એક you know એક સારું માર્ગદર્શન મળી રહેશે કે તમારા માટે કયું અનુકૂળ છે, તમારા શરીરને અને તમારા સ્વાસ્થ્યને એને લગતું માર્ગદર્શન મળી રહેશે, અને સાથે સાથે તમે સામાજિક સંપર્કનો પણ આનંદ લઈ શકશો. એટલે કે બધા સાથે હળી મળીને કરવાનું જે એક આનંદ હોય છે ને, એ એક અલગ જ પ્રકારનો આનંદ હોય છે. તો તમે એની સાથે, એટલે ગમ્મત સાથે ચુસ્ત પણ રહી શકશો, ખરું ને? તો એ ક્લાસીસમાં કોઈ પણ હોઈ શકે, યોગના હોઈ શકે, ડાન્સના હોઈ શકે, એરોબિક, બોલિવૂડ ડાન્સ. જેમ મેં કહ્યું એમ તમને જે તમારી સાથે સંલગ્ન થતું હોય, તમને જે કરવામાં મજા આવતી હોય, એનાથી શરૂઆત કરજો. હા, એક બીજી એક ડિસ્ક્લેમર સૂચના છે કે તમારે તમારી અત્યારની શારીરિક સ્વસ્થતાને ધ્યાનમાં રાખીને જ આ બધી કસરતો કરવાની છે. કોઈ પણ જાતનો વ્યાયામ કે તમને જો કોઈ કમરનો કે ગોઠણનો કે બીજો કોઈ પણ દુખાવો હોય તો કોઈની સલાહ લઈને, ટ્રેનરની કે કોઈની ડોક્ટરની સલાહ લઈને જ તમે આ વ્યાયામ કરો, ફિઝિયોથેરાપિસ્ટની, તો એ હિતાવહ છે, ખરું? ઓકે, તો સખીઓ, શારીરિક પ્રવૃત્તિ તમારા જીવન અને સ્વાસ્થ્યને વધારવાનું એક ખૂબ જ શક્તિશાળી સાધન છે. વજન ઘટાડવું કે સુંદર દેખાવું એ જ માત્ર આપણો આશય નથી સખીઓ, પરંતુ જે અત્યારે આપણે મધ્યાવસ્થામાં છીએ અને આગળ જતા આપણે વૃદ્ધાવસ્થામાં પગ રાખીશું, તો એ સમયમાં આપણી નાની નાની રોજિંદી જરૂરિયાતો માટે આપણે પરાવલંબી ન બનવું પડે, એના માટે કાળજી લેવી ખૂબ મહત્વની છે. તો આપણે આ બધું આપણે પ્રેપ કરી રહ્યા છે, આપણે બધી પ્રિપરેશન કરી રહ્યા છે, આપણી જાતને સજ્જ કરી રહ્યા છે કે જે આના પછીનો જે તબક્કો છે કે ત્યારે આપણે ફિટ, આપણે તંદુરસ્ત, સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકીએ. તો માટે જ આપણે ગરિમા સાથે આ ગતિને, આ સક્રિયતાને અપનાવવાની જરૂર છે. તો શરૂ કરી દો આજથી જ. 15 મિનિટ ચાલવાનું શરૂ કરો અથવા તમારી કોઈ પણ મનપસંદ કસરત કરો અને જુઓ કે એ કેવી રીતે તમારા મૂડને સુધારે છે, એની નોંધ લો. અને જો તમને આ સક્રિય રહેવામાં મદદની જરૂર હોય તો વ્યક્તિગત ટીપ્સ માટે તમે મને ડાયરેક્ટ મેસેજ જરૂરથી કરી શકો છો. તો કાલે આપણે મધ્યાવસ્થાની સ્ત્રીઓ માટે પાણીના મહત્વ પર ચર્ચા કરીશું. જાણો કે પાણી પીવું તમારા આરોગ્ય અને તાજગી માટે કેટલું જરૂરી છે. તો ચાલો, કાલે ફરી મળીએ. ત્યાં સુધી સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.